તો જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો બધાને જ પહેલાં તો ગુડ મોર્નિંગ. મસ્ત મજાની હવાર થઈ જાય, સૂર્યદેવ પણ ઉજી જાય અને એક આપણે નવી વસ્તુ લાયા છીએ, મારી નહીં પણ મારા ભાઈની. હ જો સાયકલ લાયા નવી. હન ભાઈ, મસ્ત સાયકલ હ, દોડે જોરદાર હ. આની ઘંટડી છે વાગે, જુઓ આવી વાગે છે અને આવી સાયકલ છે કોક. તો ચલો આગળ શું શું થાય શું શું નહીં થતું એ વિડીયોની અંદર આપણે બતાવીએ. અને ઘણા બ્લોગોમાં હું કહેતો આવ્યો છું કે આપણે નવી વસ્તુ લાવવાની, નવી વસ્તુ લાવવાની. જો ભગવાન માતાજીની દયા થાય ને, દયા છે પણ જો દયા થઈને તો સારી વસ્તુ નવી લાવવાના એ પણ વ્લોગ વિડીયોની અંદર બતાવશો. તો ખાલી સપોર્ટ કરો, સપોર્ટ કરશો તો એ વસ્તુ આપણે નવી લાવવાના, એ કોઈના હાલ કહેવાની નહીં. તો ચલો શું શું થાય શું શું નહીં થતું એ વ્લોગ વિડીયોની અંદર બતાવીએ. ચલો કન્ટિન્યુ. તો મિત્રો મેન વાત એવી છે એવી ખબર કે અત્યારે સ બીજ, અત્યારે મારા બાબારી રોમા ધણી નેજા ધારેની બીજ છે અત્યારે. તો મસ્ત મજાના અત્યારે રોમાપીરના તમને દર્શન કરાય અને રોમાપીરને પ્રાર્થના કરે કે મારા જેવા વિડીયો જોવે ને એ બધા જ મિત્રોની મનોકામના બધી પૂર્ણ કરજો. તો ચલો કન્ટિન્યુ. કોમેન્ટમાં બતાવજો કે આપણો મોબાઈલનું રિઝલ્ટ કેવું આવે તો આપણને ખબર પડે. તો કોમેન્ટમાં જરૂર બતાવજો રિઝલ્ટ કેવું આવે. કન્ટિન્યુ. મિત્રો આપણે જે વસ્તુ લાવવાની છે ને એની હિન્ટ આપી દીધી છે અને હિન્ટ એટલે ઘણી મોટી હિન્ટ આપી દીધી છે. એ હિન્ટ આપણે આ જ ચેનલમાં મિની વ્લોગ વિડીયોની અંદર આપણે આપણી આપી દીધી છે. તો સપોર્ટ કરજો. જો મિત્રો તમારો સપોર્ટ હશે ને તો એવી વસ્તુ લાવવાની છે કે વાત છોડ દો, ભગવાન માતાજીની દયાથી સારી વસ્તુ લાવવાની છે. એ તો હું પ્રાર્થના કરું કે માતાજી લાવી જ દોય. તો ચલો કન્ટિન્યુ. આપણા દીવાનને પૂછશે કે તું સાયકલ લાવ એટલે તાર એટલી ખુશી આટલી કર, એટલી બધી એટલી બધી તોફાની કરતો, સાયકલ જુઓ સાયકલ જુઓ સાયકલ જુઓ સાયકલ જુઓ. તો જો અત્યારે પૂછી લઈએ દિવાન તાર સાયકલ
નથી.
કે કા હા યાર, એટલે ચી ખુશી આમ તાકજી, આમ તાક ચી ખુશી ખુશી ચી
અરે યાર, મને સાયકલ લઈ આલે છે.
લેસન કરા. ચલો ક્યાં કહે છે કન્ટિન્યુ. તો ચલો કન્ટિન્યુ. તો હવે પેપર આવવા જવું નહીં તો તો ડાયરેક્ટ હવે પહોંચે જ મળીએ રોમાપીરના મંદિરે. કન્ટિન્યુ. તો રોમાપીરની દયાથી સારું પેપર પણ જ્યો અને હજી પણ સારો બધો જ પેપર જાય મારા બાબાની રોમાપીરની નેજા ધારીની દયાથી. તો હવે જઈએ આપણે રોમાપીરમાં કુછ એવો નજારો છે તો જઈએ. ચલો કન્ટિન્યુ.
તો મસ્ત મજાના રોમાપીરના દર્શન કરવા તમને લઈ જવું, તો વિડીયોની અંદર બને રહેજો કન્ટિન્યુ. અને આજે વિડીયો મસ્ત બનવાનો હો, કન્ટિન્યુ. તો મિત્રો, આપણે રોમાપીરના મંદિરની અંદર આવી જઈએ અને જુઓ, તમને રોમાપીરના પણ અંદરથી દર્શન કરાવું અને બધાને મનોકામના પૂર્ણ કરી એવી મારી પ્રાર્થના રોમાપીર. મિત્રો, દીવાન પણ દર્શન કરવા આવી ગયો, તો વિડીયોની અંદર તમે બને રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, આરતી પણ ચાલુ થઈ ગઈ, તો જુઓ તમે આરતી બતાવો. તો જય માતાજી. આજનો બ્લોગ આટલા સુધી. જો બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય બાબારી લખી દેજો. તો મળીએ બીજા નવા બ્લોગ વિડીયોની અંદર, ત્યાર સુધી હર હર મહાદેવ, જય શ્રી રામ એન્ડ જય માતાજી.